આ છત હજી જામનગર રોડના સાંઢિયા પુલ ઉપરની છત ભરી છે, એ પેલા અહીંયાથી ને તૂટી ગઈ છે. એનો જવાબદાર વ્યક્તિ કોઈ અહીંયા હાજર છે નહીં. અને અહીંયા બધા કારીગરોના બધા બેસી ગયા છે. અહીંયા જો શાંતિ છે, દાંત કાઢે છે બધા ઊભા ઊભા. અને એનો મેઇન માણસ જે છે એ વાં છે. જો આ બે જણા ચર્ચા કરે છે, એ એના બે મેઇન માણસો છે. જો પાછળ હંતાઈ જાય છે. આ એને સપોર્ટ આપવા માટે આ રીતે છે. એ ભાઈ હંતાતા ફરે છે, એનો મેઇન જે માણસ છે એ. આ આખી આખી છત ભૈરી પેલા તૂટી ગઈ છે. આ જો આ માણસ એનું સંભાળવાનું કરે છે. અને આ જેટલો માલ ભર્યો તો બધો નીચે જો અહીંયા ઊભો છે ભાઈ ઓલો, જો આ બધો માલ નીચે જો ઢોળાઈ ગયો છે. હજી અહીંયા કઈ ગેરંટી નથી. આ બધો માલ જો અહીંયાથી ને નીચે પડતા પડતા બધા બચ્યા છે. આ જેટલો માલ અહીંયા ભર્યો તો એ પેલા છત આખે આખી તૂટી ગઈ છે. અને આ એનો હાંધો હતો અહીંયા તૂટી ગયો છે. જો આખે આખો ભર્યા એ પેલા. આ એના માણસો જો આમાં કામ કરે છે. આ સફેદ ટી શર્ટ વાળો ભાઈ જે છે એનો હરતા કરતા લાગે, એ ભાગે છે આગો.
બ્રિજની કામગીરી અત્યારે ચાલુ છે. બ્રિજનું કામ અત્યારે ચાલુમાં છે, એટલે હજી બ્રિજ કોઈ પણ શહેરીજનો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો નથી. બ્રિજની ચકાસણીનો રિપોર્ટ પણ તૈયાર કરવામાં આવ્યો નથી. અત્યારે જે કાંઈ પણ કામ ચાલે છે એ બાબતે જ અત્યારે સમગ્ર તંત્ર દ્વારા યોગ્ય કામગીરી થઈ રહી છે. ગત દિવસોમાં કમિશનર સાહેબ સાથે અને એન્જિનિયર સાથે પણ આ બાબતે ચર્ચા થઈ ગઈ છે કે બ્રિજના કામગીરી સંદર્ભે, એની ક્વોલિટી સંદર્ભે કોઈ પણ જાતની બાંધછોડ કરવામાં આવે નહીં. એટલે સાંઢિયા પુલનો જે બ્રિજ છે એ બ્રિજની પૂર્ણ ચકાસણી થશે, એને પૂર્ણ એની કામગીરી થશે ને ત્યારબાદ જ લોકો માટે ખુલ્લો મૂકવામાં આવશે. અત્યારે કદાચ કોઈ પણ જગ્યાએ કાંઈ પણ કામગીરી હોય તો અત્યારે એની કામ પ્રગતિમાં જ છે અને બ્રિજનું કામ ચાલુ જ છે, જેથી કરીને તમામ કામ અત્યારે ચાલુ જ છે.